રાજ્યમાં સાતમીએ મતદાન યોજાનાર છે અને તેવામાં હવામાન વિભાગે અમદાવાદ સહિત રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં કાળઝાળ ગરમીની આગાહી કરી છે. અમદાવાદમાં મતદાનના દિવસે બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન જોવા મળી શકે છે, તો ગાંધીનગરમાં પણ તાપમાન બેતાળીસ ડિગ્રીને પાર પહોંચી શકે છે. બીજી બાજુ ઉત્તર ગુજરાતમાં પણ તાપમાનમાં બે ડિગ્રીનો વધારો થવાની આગાહી કરાઈ છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો સહિત સુરતમાં પણ હિટવેવની આગાહી કરાઈ છે. તો પોરબંદર અને ભાવનગરમાં પણ હિટવેવ રહેશે. મહત્વનું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે અને આ વાતાવરણ બે દિવસમાં દૂર થશે. ત્યારે મતદાનના દિવસે જ સમગ્ર રાજ્યમાં અંગ દજાડતી ગરમી પડવાની આગાહી કરાઈ છે. તેવામાં રાજ્યમાં મતદાન પર ગરમીની મોટા પાયે અસર જોવા મળી શકે છે.
सात तारीख को अगर हम बात करें तो इसमें तापमान जो है अहमदाबाद में खासकर अगर हम बात करें तो तापमान जो है बयालीस डिग्री के आसपास जो है रहने की संभावना है। साथ ही अगर बयालीस से तैंतालीस डिग्री के आसपास गांधीनगर में भी तापमान इकतालीस बयालीस डिग्री के आसपास रहेगा, ऐसी संभावना है, जिसमें जैसा हमने कहा कि नॉर्थ गुजरात में जो है तापमान आने वाले दो तीन दिनों में जो है दो डिग्री के आसपास जो है दो तीन डिग्री बढ़त के साथ देखने को मिलेगा।
सर, बादल कहीं देखने को मिल रहे हैं?
हाँ, जो क्लाउडिंग है इसका जो है बारिश, इससे जो है बारिश की कोई संभावना नहीं है, क्योंकि सभी मुख्य तौर पे हाई क्लाउड्स हैं जिससे रेन के कोई भी चांसेस देखने को नहीं मिल रहे हैं। और अगले जो है चौबीस घंटों के बाद जो है इनमें काफ़ी कमी आ जाएगी, तापमान फिर से जो है राइज करेगा।